નમસ્કાર દેવો સજ્જનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો પેન્શનરો માટે આવ્યા છે સારા સમાચાર. તો પેન્શનરોને ઉંમરના ભેદભાવ વગર મળશે પેન્શન અને 18 મહિનાનું એરિયર્સ પણ મળશે મિત્રો. તો મિત્રો, પેન્શનમાં 5%, 10% અને 15%નો વધારો થશે. તો આ બધા પોઈન્ટ વિશે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જોઈ લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મોંઘવારી ભથ્થું, નોશનલ ઇન્ક્રીમેન્ટ અને પેન્શન ધારકોની ઉંમર અનુસાર પેન્શનમાં વધારાને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે, જે દરેક પેન્શન ધારક માટે જાણવું ખૂબ જ જરૂરી છે. આ સાથે સરકાર દ્વારા EPS 95 પેન્શનરો માટે પણ સારા સમાચાર જારી કરવામાં આવ્યા છે. તો શું છે સંપૂર્ણ સમાચાર, ચાલો જાણીએ આ લેખમાં મિત્રો. તો 1 જુલાઈ અને 1 જાન્યુઆરીનો નોશનલ ઇન્ક્રીમેન્ટની વાત કરીએ તો સેના દ્વારા એક આદેશ જારી કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે 30મી જૂન અને 31મી ડિસેમ્બરે નિવૃત્ત થનારા સૈનિકો અને ભૂતપૂર્વ સૈનિકોને હવે 1 જુલાઈથી અને 1 જાન્યુઆરીના ઇન્ક્રીમેન્ટનો લાભ આપવામાં આવશે. તો તમારી જાણકારી માટે અમે તમને જણાવી દઈએ કે આ સંબંધમાં ડીઓપીટી દ્વારા પહેલેથી જ એક આદેશ જારી કરવામાં આવ્યો છે. તો હવે સેનાએ પણ આદેશ જારી કર્યો છે. કેન્દ્રીય પેન્શનરોની સાથે હવે સેનાના કર્મચારીઓ અને ભૂતપૂર્વ સૈનિકોને 1 જાન્યુઆરી અને 1 જુલાઈના રોજ ઇન્ક્રીમેન્ટનો લાભ આપવા જઈ રહ્યો છે. તો EPS 95 પેન્શનરો માટે સારા સમાચાર છે. તો EPFO દ્વારા EPS 95 પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ આદેશ જારી કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે EPS 95 પેન્શનરો હવે દેશની કોઈપણ જગ્યાએથી, કોઈપણ બેંકમાંથી તેમનું પેન્શન મેળવી શકે છે. નિવૃત્તિ પછી પેન્શનર ગમે ત્યાં રહેતો હોય, હવે તેને પેન્શન મેળવવામાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. તે દેશની કોઈપણ બેંકમાંથી અને કોઈપણ જગ્યાએથી પેન્શન મેળવી શકે છે. તો પેન્શન ભેદભાવનો અંત આવ્યો. તો 2006 પહેલાં નિવૃત્ત થયેલા તમામ કર્મચારીઓ માટે સંપૂર્ણ પેન્શન મેળવવા માટે 33 વર્ષની સેવા ફરજિયાત હતી. જ્યારે 2006 પછી નિવૃત્ત થયેલા તમામ કર્મચારીઓ માટે આ નિયમ તેમના માટે બંધનકર્તા ન હતો. આવી સ્થિતિમાં 2006 પહેલાંના પેન્શનરોને ઓછું પેન્શન મળતું હતું, જ્યારે 2006 પછીના પેન્શનરોને વધુ પેન્શન મળતું હતું. તો 2006 પહેલાં એક નિવૃત્ત પેન્શનરે તેમના સંબંધમાં સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી, જે પછી સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો કે પેન્શનને લઈને ભેદભાવ ન હોઈ શકે. તો 2006 પછી જન્મેલા લોકો માટે જે નિયમો લાગુ પડે છે તે 2006 પહેલાં જન્મેલા લોકો માટે પણ લાગુ પડવા જોઈએ.
તો 65 વર્ષથી પેન્શનમાં 5% વધારો. સંસદીય સમિતિએ ફરી એકવાર સરકારને ચેતવણી આપી છે કે પેન્શનમાં 65 વર્ષથી 5%, 70 વર્ષથી 10% અને 75 વર્ષથી 15% વધારવાની ભલામણને તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવે. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે સંસદીય સમિતિએ ભલામણ કરી હતી કે પેન્શન ધારકોના પેન્શન નિયમોમાં ફેરફાર કરવાની જરૂર છે. તો વર્તમાન નિયમ મુજબ 80 વર્ષ પૂર્ણ થયા પછી પેન્શનમાં 20%નો વધારો થાય છે, જેને બદલવાની જરૂર છે. આના પર સંસદીય સમિતિએ ભલામણ કરી હતી કે 65 વર્ષની ઉંમરથી પેન્શનમાં 5% વધારો કરવો જોઈએ, પરંતુ સરકારે હજી તેનો અમલ કર્યો નથી. તો આવી સ્થિતિમાં સંસદીય સમિતિએ ફરી સરકારને ચેતવણી આપી છે કે આ નવા નિયમ તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવે. તો મોંઘવારી ભથ્થામાં 3% વધારો, 56% ડીએ અને ડીઆર. તો જાન્યુઆરી 2025થી તમારું મોંઘવારી ભથ્થું ફરી એકવાર વધવા જઈ રહ્યું છે. જેમ તમને જણાવતા હોઈએ કે તમારું મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધે છે. જુલાઈ 2024થી કુલ મોંઘવારી ભથ્થું 53% હતું. હવે જાન્યુઆરી 2025થી ફરી એકવાર તમારું મોંઘવારી ભથ્થું 3% વધશે અને કુલ મોંઘવારી ભથ્થું 56% થવા જઈ રહ્યું છે. તો એપ્રિલ મહિનામાં તેની જાહેરાત કરવામાં આવશે અને તે એપ્રિલ મહિનાના પગાર અને પેન્શનની સાથે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનાના એરિયર્સ સાથે ચૂકવવામાં આવશે મિત્રો. દરમિયાન વધતી જતી મોંઘવારીને જોતા પેન્શનરોના સંગઠનોએ ફરી એક વખત ભારત સરકાર પાસે માંગણી કરી છે કે 18 મહિનાના બાકી લેણા તાત્કાલિક અસરથી પેન્શનરોના ખાતામાં જમા કરવામાં આવે. જો એકવારમાં શક્ય ન હોય તો 3થી 4 હપ્તામાં ચૂકવવું જોઈએ, પણ તે ચૂકવવું જ જોઈએ મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.